સીતારામ બધાયની, કે હે બધા મજામાં? I hope કે તમે બધા એકદમ મજામાં જ હે. તો છે ને અમે અટાણે સોરી નેદવા જવાનું હે ને અર્જન વારે કેમાં પાણી, બાજરામાં પાણી ભૂલાઈ જાય. અર્જન છે ને બાજરામાં પાણી વારે ને અમારે છે ને નેદવા જવાનું છે ને, તો થોડુંક નેદવાનું બાકી છે ને, તો એ નેદાઈ જાય ને તો પછી કાંઈ નહીં, ઘણી ઘણી ને તડકો એ ફૂલ હે એકદમનો. અટાણે મેં કહું થોડુંક નેદાઈ જાય ને સા પાણી પીએ, નાસ્તો બાસ્તો કરે ને પછી એવું નેદવા જવાનું. જો રૂમમાં જરા કંઈક આવું ફેલાઈ ગયું અટાણે, કે બપોરે સૂતા હોય ને એટલે પછી થોડીક વાર ફેલાઈ જાય. તો એ અટાણે હે ને આગળ જવાનું હે નેદવા. ને તમે આઈને સપોર્ટ કરતા રહીજો બધાય. થોડુંક મેલમૂક કરી દેના તો પછી આવે ને કંઈ કાંઈ નહીં, મારે કંઈ કરવું ન પડે ને. અર્જન્ટ પાસે જા એવા ઘણી સા પાણી પીવા પહેલાં તા ને હિયાકને નાખી દઈએ ને રોટલાને કરી દઈએ ને તો પછી છે ને 6 વાગ્યાથી નેદવા જાવું અમારે. 6 વાગે નેદવા જાય ને તો તા ટાઢો થઈ જાય ને તો વાંધો ન આવે. 6 વાગ્યાથી નેદવા જવાનું છે એટલે અટાણે 5 વાગ્યા તો રાંધી નાખીએ ને તો પછી આવે ને લાઇટ કે જાય ને તો કાંઈ નહીં. અને આવે ને અમારે લાઇટ બહુ જાય, હાંજે હાંજે ઘડીક આવે ને ઘડીક જાય, ઘડીક જાય, આવે ને ઘડીક જાય. તો છે ને અટાણે એવું રોટલા હિયાક કરી નાખીએ ને તો પછી કાંઈ નહીં, હું હિયાક નાખી દે એટલે કામ રેડી થઈ જાય, વાંધો નહીં આવે. ને અટાણે જાઉં ને દવા.
રામ રામ સીતારામ બધા દાયરાને, કી હે બધા મજામાં ના? તો હેના ટાણે હેના જો સાહેબ હેના ઠઠેરવાનું કામ હાલે પૂરા બારે જો. આજે થોડાક ક્રિયા, આજ બહુ કામ નીકળે ગયું. એ આપણે ટોલી ડુંડા ભરેલ પીડ્યા. એ વારે રિક્ષો તો જો હણગર્યો જ્યાં ગલુડિયા રમે. એ કામ નામ હે તમારું? તો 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 બીજું તો કામ આનું કેવું. હવે સારે પાડી દે. એ વિડીયો બનાવ્યો તો એ આમાં નાખે દે, પણ એમાં હરખું ઉતારાણું નહોતું વિડીયોમાં, કે ફોન બહુ વલતો હતો.
ગાજર.
ગાજરમાં નહીં ને બાજરામાં.
બાજરામાં.
બાજરામાં પાણી વરે ને ઓલી કર જવા ધવાડો હતી જવા આ રમે હતી. ગુલી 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 ગુલી. એ આ તો બધાય વેરી ગયા. જોજો, જવાય જવાય. લે, કાં છે, કાં છે, કાં છે તારે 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 કાં છે, કાં છે, કાં છે, કાં છે, કાં છે? જોજે, રમાડવાસ. લે લે, આ તો બીજું આવ્યું. એ બે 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 ધોળે હતી આવાજ દીપડા ખાઈ જ રહી ને. આલીએ તમારો ફોન. જવા રમે હે તો હારમડા ન ઉપાડે જાય તો હારું. સંપલ તો ઉપાડે જાય. જોજે જોજે. એ લે.
5 વાગે કોણ ચા પીએ?
હું.
Cute cute puppies.
Cute cute puppy.
હું એના જેવો છું.
આલ્યો, તમે કપડો, તમે કપડો phone. Give me your phone. એ ઓલો ઉતરો. હા, ઉપર ચડી જા.
એ ઉપર છે ને કે કૂતરા જવારે જાય તું.
એક બટકો થાય તારો.
હા.
કાં છે? હમ.
મારે જાવું પાણી વારવા. હાથ પડે ગો રાવણો એવું જ થયું. આ હેરખો નથી તૂટતો. જો જો, પડાઈ જાય. એ ટમેટી ફૂલ છે હજી તો. કોળ કરે ને પછી આણીથી હાર નાખવા. તો હે ને આપણે આપણી લોકેશન ઉપર પૂગેલા. લોકેશન તો કહેવાનું. હા, ફૂટે કોઈ ઈનો હાલે. Very good. હવાર ઘરનો બાજરો થાય ખાવાનો, પ્યોર ઓર્ગેનિક. पानी की तरह बहता ही जाता है. એક है ફિલ્મ ડાયલોગ. ખેડૂતનો સાચો સાથી બગલા.
એ હેરખો હલમાં હેરખો રે. હા, એટલા હાજે બગલા એના. ઓ, આ તો ટીટોડી લાગે. એ ભાઈ નહીં જવાય હો. હાલો, ઝૂમ કરીને દેખાડતા તો કેટલા. હા, ખેડૂત ભેગા બીજા હોય કે ન હોય, પણ બગલા તો હોય જ. કંટાળો તો ન આવે. ફૂટે ગું પણ તો એની પાસે ઓલે જાય કામ કે એની ટીટોડી. આ ટીટોડી પાછી ઓલી નારાજ થઈ જાય. શેટા અહીં ગુમરો મારીએ. અહીંયા ટીટોડી નીંદા.